ડિંડોલીમાંથી 6 વર્ષીય બાળકના અપહરણના મામલે સુરત ક્રાઇમ બ્રાન્ચે નંદુરબાર પાસેથી ચાલુ ટ્રેનમાં બાળકને મુક્ત કરાવી તથા મહિલા અને અન્ય એક પુરુષને ઝડપી પાડ્યો હતો. હાલમાં જ ડિંડોલીમાંથી 6 વર્ષીય બાળકના અપહરણનો મામલો ક્રાઇમ બ્રાન્ચ પોલીસે મોટો ખુલાસો કર્યો છે. પોલીસ તપાસ બાદ સામે આવ્યું હતું કે ખુદ પિતાએ બાળકનું અપહરણ કરીને પોતાની બહેન અને મિત્ર મારફતે મહારાષ્ટ્ર મોકલી આપ્યો હતો. પોલીસે બાળકને મુક્ત કરાવી આરોપી પિતા સહિત અન્ય બે શખ્સની ધરપકડ કરી છે. આ બાબતે ડીસીપી ભાવેશ રોજિયાએ જણાવ્યું હતું કે ગત 6 જુલાઈના રોજ ડિંડોલી વિસ્તારમાં આવેલ ગોવર્ધન નગરમાં રહેતા તારાચંદ પાટીલના 6 વર્ષના બાળકનું અપહરણ થયું હતું. પરિવારે બાળકની શોધખોળ કરી, પરંતુ બાળક મળ્યું નહીં. ત્યારબાદ પરિવારે ડિંડોલી પોલીસ સ્ટેશનમાં બાળક ગુમ થયાની ફરિયાદ નોંધાવી હતી. જો કે 7 જુલાઈએ જગન્નાથ રથયાત્રા હોવાથી સુરત ક્રાઇમ બ્રાન્ચ તથા ડિંડોલી પોલીસ બંદોબસ્તમાં હતી, તેમ છતાં બાળકની શોધખોળમાં લાગી ગઈ હતી. સૌપ્રથમ પોલીસે આજુબાજુના સીસીટીવી ફૂટેજ ચેક કર્યા હતા, પરંતુ કોઈ પરિણામ આવ્યું ન હતું. અંતે પોલીસે પિતાની કકડાઈથી પૂછપરછ કરતા પિતાએ જ બાળકનું અપહરણ કર્યું હોવાનું સામે આવ્યું હતું. તેણે બાળકને પોતાની બહેન અને મિત્ર કરણ મારફતે મહારાષ્ટ્રના ભુસાવલ ખાતે આવેલ બુલદાણામાં મોકલી આપ્યો હતો. આથી ડિંડોલી પોલીસ અને સુરત ક્રાઇમ ટીમે નંદુરબાર પાસેથી ચાલુ ટ્રેનમાં બાળકને મુક્ત કરાવી તથા મહિલા અને અન્ય એક પુરુષને ઝડપી પાડ્યો હતો.
ગઈ તારીખ 6 જુલાઈ 2024ના રોજ જિજ્ઞાનગર ડિંડોલી પાસેથી તારાચંદ ઉત્તમ પાટીલના એક 6 વર્ષના બાળકનું કિડનેપ થયો હતો. 6 તારીખે આ બાળક ગુમ થતા એના પિતાજીએ 7 તારીખે પોલીસને ઇન્ફોર્મ કર્યા હતા. તમામ પોલીસ રથયાત્રા બંદોબસ્તમાં રોકાયેલી હતી. તેમ છતાં 7 તારીખથી કન્ટિન્યુ સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ, ડિંડોલી પોલીસ સ્ટેશનની ટીમ વગેરે રાત દિવસ મહેનત કરતા હતા. આ તપાસ દરમિયાન આના સીસીટીવી ફૂટેજના એનાલિસિસ કરતા ખબર પડી કે તારાચંદ ઉત્તમ પાટીલે જ પોતાના છોકરાને કિડનેપ કર્યો હતો અને પોતાની બેન જ્યોતિ અને એના એક મિત્ર કરણ મારફતે આ છોકરાને બુલઢાણા, મહારાષ્ટ્ર મોકલી આપવામાં આવ્યો હતો. ગઈ મોડી રાત્રે આજ વહેલી સવારે 3એક વાગે સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ અને ડિંડોલી પોલીસની ટીમે એને નંદુરબાર પાસેથી ચાલુ ટ્રેનમાંથી છોકરાને આઈડેન્ટિફાઈ કરી અને બાળક અને એની સાથે કિડનેપિંગ કરણને બંનેને પકડી પાડવામાં આવ્યા હતા. આ ગુનાનો મોટિવ જોતા એવું પ્રાથમિક દ્રષ્ટિએ લાગતું હતું કે જ્યારે એની મધર અને ફાધરને બનતું નહોતું અને એના ઉપર પ્રેશરાઇઝ કરવા માટે એના ફાધર ઉપર દેવું 9એક લાખ રૂપિયાનું થઈ ગયું હતું, તો આ એના સસરા પાસેથી રેન્સમ માંગવા કે ખંડણી માંગવાનો પણ એક એંગલ આમાં હોઈ શકે એવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવે છે. હાલ આમાં એના ફાધર તારાચંદ ઉત્તમ પાટીલ, એની બહેન જ્યોતિ ઠાકરે અને કરણ વાકોડે ત્રણની ધરપકડ કરવામાં આવી છે અને આગળની તપાસ ચાલુ છે.
કઈ પ્રકારનું સર એ લોકોને?